મિત્રો, આ છે આપણી રામ તલાવડી, અમારું સરોવર. ફાઇનલી નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ પાણી કાઢવા અડદમાંથી. આપણા અડદમાં ભરપૂર પાણી હતું અને તલ બળીને ખાખ થઈ ગયા છે અને જે અડદ હતા એ અડદ થોડા ઘણા બચે છે, તો આજે ટ્રાય કરીએ પાણી કાઢવાનો. પાણી કાઢીએ પછી જોઈએ શું થાય છે આપણા ખેતરમાં. તો થયું કે લાવો બ્લોગ પણ સાથે સાથે બનાવતા જઈએ. જે પાછળ તમને દેખાય છે ખેતરમાં પાણી, એમાં એરંડા હતા. તો એરંડામાં તો હવે બચવા જેવું કંઈ છે નહીં, ચારે તરફ પાણી જ છે આપણા. આ બધા ખેતર આપણા છે નહીં. આ પાછળના ખેતરમાં કશું વાવ્યું નહોતું હજી. અને જે પાછળ 2 વીઘા દેખાય છે અડદ છે. અડદમાં તો બે બે વીઘામાં પાણી ફરી વળ્યું છે અને તલ બળી ગયા છે. તો જોઈએ હવે પાણી કાઢીએ, જો બચતા હોય તો બચાવીએ, બાકી તો જેવી ભગવાનની ઈચ્છા. હા, તો ના કરે નારાયણ. આગળના દિવસે આપણે દવા છોટીને કહેતા અને પાછળના દિવસે એ જ રાતે વરસાદ થયો મુસળધાર, બારે મેઘ ખાગા થઈ ગયા અને આપણા પાકની અને ખેતરોની અને માલઢોરની અને માણસોની પણ બહુ ગંભીર હાલત કરી નાખી હતી, કારણ કે ઉપરવાસમાંથી પાણી ઘણું બધું આવતું હતું અને એના પરિણામે અમારે તો અહીંયા કેનલ જ તોડી, એટલે કેનલમાં બધું પાણી જતું રહ્યું. એટલે અત્યારમાં શું ઓહરવા માંડ્યું છે ધીરે ધીરે પાણી બધું, જે તમે આપણે આગળના વિડીયોમાં જોઈશું. તો બન્યા રહો મારા વિડીયોમાં. જોઈ લો મિત્રો, આ બધું પાણી જ છે, અડદમાં પાણી જ છે. ધીરે ધીરે આપણે જઈશું આગળ. હવે પાણી કઈ બાજુથી નીકળી શકશે આ ખેતરમાંથી એ આપણે જોઈશું. ચારે બાજુ શેઢાઓ તરફ ફરી વળીશું અને પછી જોઈશું કે પાણી નીકળશે કે નહીં. કે 3 દિવસે હું આજે ખેતર આવ્યો તો જોઈએ પાક આપણો બળીને ખાખ. જોઈ શકો છો 80% અડદ બળી ગયા છે. તો હજી હવે કોઈ મતલબ પણ નહીં રે પાણી કાઢવાનું. પણ આ તો થયું કે લાવો નવરા છીએ તો વળી પાણી કાઢીએ, કારણ કે મિત્રો 2 દિવસ પહેલાં હું આવ્યો તો પાણી કાઢવાની કોઈ જગ્યા નથી. અહીંયાથી કોઈકે કોશિશ કરેલી છે પાણી કાઢવાની, પણ પાણી નીકળેલું નથી. અને પાણી જોઈ શકો છો કે બધી બાજુ પાણી પાણી, તો કોઈના ખેતરમાં તો કઢાય નહીં, તો આપણે આપણા ખેતરમાંથી શેઠો તોડીને પાણી કાઢવાનો ટ્રાય કરવાનો હતો. પણ હવે આપણે આવે છીએ તો કંઈક ટ્રાય કરીએ. તો મિત્રો, આપણે અહીંથી ખોદવાની શરૂઆત કરીએ ધીરે ધીરે. જો કે કેમેરોને બધું ફાવશે તો નહીં, પણ તોય ટ્રાય કરી લઈએ.
તો મિત્રો, આપણે નાની એવી ગડર કરી છે, કેમ કે શેઠો ખોદવાનો કોઈ મતલબ નહોતો, એટલા માટે આપણે નાની એવી ગડર કરી છે. અડદ બધા બળી ગયા છે અને પાણી બધું ભરી ગયું છે કોરેમોર. અને જો આપણે આ બાજુથી ઊંડી ગડર કરીએ તો આ ખેતરનું પાણી પાછું ફરીથી અડદમાં આવે, એટલે આપણે એટલા માટે આપણે માપની એવી ગડર કરી છે કે પાણી જે ઘણું થોડું ઘણું ઓછું થાય, બાકી કોઈ મતલબ નહોતો. તમે જોઈ શકો છો પાછળનો લુક. આપણી રોડ ઉપર તલાવડી, એટલે કે અમારું સરોવર રામ તલાવડી.